નમસ્કાર મિત્રો, વાર્તા એ સમયની છે જ્યારે હું દિલ્હીમાં એક શેઠના ઘરે કામ કરતો હતો. પછી મારી માલકીન સાથે કેવી રીતે મિત્રતા થઈ એની વાત છે. મારું નામ સુરેશ છે અને હું દિલ્હીમાં કામ કરતો હતો. મારા પિતાનું બાળપણમાં કાર અકસ્માતમાં મૃત્યુ થયું હતું. પિતાના ગયા પછી જવાબદારી મારા પર આવી ગઈ અને મારે દસમા પછી અભ્યાસ છોડવો પડ્યો. હું બજારમાં જ્યાં કામ કરતો હતો ત્યાં એક કપડાની દુકાનમાં કામ કરવાનું શરૂ કર્યું. તેના માલિકનું નામ રોશન હતું. ભૈયાની પત્નીનું નામ નયના હતું. રોશન ભૈયાનું ઘર અને દુકાન નજીકમાં હતી. અમે રોજ સવારે એમના ઘરે જઈને દુકાનની ચાવી લઈને દુકાન ખોલતા, સફાઈ કરતા અને પછી ભાઈ દુકાને આવતા. એક દિવસ હું સવારે દુકાનની ચાવી લેવા તેમના ઘરે ગયો ત્યારે મારી ભાભીએ દરવાજો ખોલ્યો અને કહ્યું કે સમય ક્યાંક ગયો છે ને? ચાવી આપતા ભાભીએ પૂછ્યું કે તમારું નામ શું છે? મેં કહ્યું, મેડમ, મારું નામ સુરેશ છે. તેણે પૂછ્યું, તારી અટક શું છે? મેં મારી ભાભીને મારી અટક કહી. આ પર તેણે કહ્યું કે તે અમારી અટક પણ છે, તો આજથી તમે મને મેડમ નહીં પણ ભાભી કહીને બોલાવશો. મેં કહ્યું, ઓકે મેડમ. તેણે કહ્યું, ફરી મેડમ. મેં કહ્યું, સોરી મેડમ. ડોટ ડોટ, મારો મતલબ ભાભી. અમે બંને આ સાંભળીને હસ્યા અને હું ચાવી લઈને સ્ટોર પર ગયો. નયના ભાભી જોવામાં ખૂબ જ સુંદર હતી. તે શ્રીમંત માતા પિતાની સંતાન હતી, તેથી તેના સુંદર ચહેરા પર શોભા અને ભવ્યતા પ્રતિબિંબિત થતી હતી. હું દરરોજ આ રીતે દુકાનની ચાવી લેવા ઘરે જવા લાગ્યો. ક્યારેક ભાઈ સૂતા હોય ત્યારે હું ભાભી પાસેથી ચાવી લઈને દુકાને આવી જતો. દિવસો આ રીતે પસાર થયા. હું અને નયના ભાભી સારા મિત્રો બની ગયા. તે મને દિવસ દરમિયાન કોઈને કોઈ કામના બહાને ઘરે બોલાવતી. તેનું ઘર ઘણું મોટું હતું અને ત્રણ માળનું હતું. સૌથી ઉપરની છત ખુલ્લી હતી અને ત્યાં એક વિશાળ જનરેટર રાખવામાં આવ્યું હતું. જ્યારે પણ ઘરની લાઇટો બંધ થઈ જતી ત્યારે ભાભી મને જનરેટર ચાલુ કરવા માટે ઘરે બોલાવતી. ભાભી મને દિવસમાં બે ત્રણ વાર કોઈને કોઈ કામ માટે ફોન કરતી, ક્યારેક જ્યુસ લાવવા અને ક્યારેક ભાઈ માટે ખાવાનું લેવા. નયના ભાભી જ્યારે મને ઘરે બોલાવતી ત્યારે તે મારી પ્રિય મીઠાઈઓ વિશે પૂછતી. મેં તેમને કહ્યું કે મારી પ્રિય મીઠાઈઓ બરફી અને રસગુલ્લા છે. તે હંમેશા મારા માટે ફ્રીજમાં બરફી અને રસગુલ્લા રાખતી. જ્યારે પણ હું તેના ઘરે જતો, તે મને કહેતી કે તારા માટે ફ્રીજમાં બરફી અને રસગુલ્લા રાખ્યા છે. ભાભી મને ટેક્સ કાઢીને ખાવાના બહાને પોતાના ઘરે બોલાવવાનું પસંદ કરતી. ક્યારેક તે રસોડામાં રસોઈ બનાવતી વખતે મને તેની પાસે બોલાવતી અને કહેતી કે ટિફિન ઉપાડ, તેમાં રોટી નાખ. હું પહેલી વાર ખૂબ ડરી ગયો હતો, પણ જ્યારે મેં જોયું કે ભાભીએ ક્યારેય વાંધો ઉઠાવ્યો નથી, ત્યારે મારી અંદરનો ડર દૂર થઈ ગયો.
એક દિવસ નીતુ ભાભીએ બપોરે મને ફોન કર્યો અને કહ્યું કે, સુરેશ, મારા માટે જ્યુસ લાવે. મને પૈસા આપતી વખતે ભાઈએ કહ્યું કે, ભાભી માટે જ્યુસ લઈને જાવ. હું ખુશ થઈને તેના ઘરે ગયો. તે દિવસે ભાભીએ મને કહ્યું, જો તમને વાંધો ન હોય તો શું હું તમને એક વાત પૂછી શકું? મેં કહ્યું, હા ભાભી, મને પૂછો કે મને કેમ વાંધો હશે? ભાભી, તારી કોઈ ફ્રેન્ડ નથી. મેં શરમાતા કહ્યું, ભાભી, મારા કોઈ મિત્રો નથી. ભાભી, તમે આટલા ક્યુટ કેમ છો? તારા કોઈ મિત્રો કેમ નથી? મેં નિરાશ થવામાં કહ્યું, ભાભી, હું બહુ ગરીબ છું, મિત્રો તો અમીર માટે જ હોય છે. ભાભી, એવું કંઈ નથી. પ્રેમ પૈસા પર આધારિત નથી. મેં કહ્યું, ભાભી, તમારા જેવા નથી હોતા. તમે મિત્રો બનવા માંગો છો. મેં કહ્યું, ભાભી, મારું દિલ ઘણું દુખે છે, પરંતુ મારે શું કરવું? ભાભી, તે શન્નલે મારી એક ફ્રેન્ડ છે, જે શહેરમાં રહે છે. હું તેને તમારા વિશે વાત કરીશ. હું મનમાં બહુ ખુશ થઈ ગયો. પછી થોડા દિવસો આમ જ વીતી ગયા અને ભાભીએ કંઈ જવાબ ન આપ્યો. એક દિવસ બપોરે જ્યારે ભાભીએ મને ઘરે જ્યુસ લાવવા બોલાવ્યો, ત્યારે મેં તેને મારા મિત્ર વિશે યાદ કરાવ્યું. તેને અચાનક યાદ આવ્યું અને કહ્યું, હા, મેં તેને પૂછ્યું હતું. મેં ખુશ થઈને પૂછ્યું, પછી તેણે શું કહ્યું? ભાભી, ઓહ દોસ્ત, હું તેને શું કહું? તેના આ શબ્દોથી મારું હૃદય તૂટેલું. ભાભીએ કહ્યું, નિરાશ ન થાઓ, હું તને ચોક્કસ મિત્ર બનાવીશ. તેની ભાભી પર વિશ્વાસ રાખીને દર રવિવારે હું નજદીકના ગામમાં જતો હતો, જ્યાં તેની પાસે ઘણી જમીન હતી, ખેતીનો હિસાબ પતાવવા માટે. દર રવિવારે ત્યાં જવું પડતું. રવિવારના દિવસે અમારી દુકાન બંધ રહેતી. હું ક્યારેક ભાભીને ઘરના કામમાં મદદ કરવા રવિવારે ભાઈના ઘરે પહોંચી જતો. ભાઈ અને ભાભીને આ બધું ગમ્યું અને આથી મને પાઠનો વધુ શોખ લાગ્યો. જ્યારે પણ હું મારી ભાભી પાસે ફિલ્મ જોવા માટે પૈસા માંગતો, ત્યારે તે મને પૈસા આપતી હતી. આ બધી બાબતોને કારણે મને લાગ્યું કે તેની ભાભી પણ મને પસંદ કરે છે, પરંતુ મારામાં હિંમત ન હતી કે હું તેની પાસેથી કંઈ ખાઈ શકું. એક દિવસ સાંજે લાઇટ ગઈ, ત્યારે ભાભીએ ભાઈને ફોન કર્યો અને મને જનરેટર ચાલુ કરવા માટે ઘરે બોલાવ્યો. જનરેટર ચાલુ કર્યા પછી હું જવા લાગ્યો અને અચાનક મારા હૃદયે કહ્યું, આજે ભાભી એકલા છે. તેમની સમક્ષ મારી લાગણી વ્યક્ત કરવાની આ તક છે. પરંતુ હું કેવી રીતે કહું, મને સમજાતું ન હતું. પહેલા તો ભાભીના દિલની તપાસ કરવી પડી કે તેના દિલમાં આવું કંઈક છે કે નહીં. હું તેના વિશે વિચારું છું, તે મારા વિશે વિચારે છે. ઘણું વિચાર્યા પછી મારા મગજમાં એક વિચાર આવ્યો. તે દિવસોમાં સીટર બજારમાં નવી હતી અને તે ખૂબ જ મોંઘી હતી, ફક્ત અમીર લોકો જ ખરીદી શકતા હતા.
ભાભી પાસે કમાન્ડર હતો, તેથી મેં તેને કહ્યું, ભાભી, મને ખરેખર મૂવી જોવાનું મન હતું. ભાભીએ તેના પર્સમાંથી પૈસા કાઢ્યા અને મારી સામે જોઈને કહ્યું, તને જે પણ ફિલ્મ જોઈતી હોય તે જોઈ લે. મેં કહ્યું, ભાભી, મારે એ ફિલ્મ જોવી છે. ભાભી, આ નહીં, ભાભી, તે કઈ છે. મેં કહ્યું, ભાભી, હવે હું કેવી રીતે કહું? તમે પોતે જ સમજો. ભાભીએ કહ્યું, કોઈ ખાસ વાત ન છે. શું કરવું છે, કહેવું છે, સ્પષ્ટ બોલ. મને લાગ્યું, આમ સમજાતું નથી. મેં ડરતા કહ્યું, ભાભી, પહેલા વચન આપો કે તને ખરાબ નહીં લાગે. ભાભીએ કહ્યું, વચન? આજ સુધી મને ક્યારેય તમારી વાતનું ખરાબ લાગ્યું નથી. જ્યારે મેં ભાભીને કહ્યું, ત્યારે તે સમજી ગઈ અને કહ્યું, હા, ભાભી, મારે એ જ ફિલ્મ જોવા માટે. ભાભી, એમાં શું પ્રોબ્લેમ છે? કાલે રવિવાર છે, તારો ભાઈ ગામડે જશે, એટલે તું ઘરે આવી જા. હું મારા મિત્ર પાસેથી એક મંગાવી લઈશ. મેં કહ્યું, ભાભી, મારી એક શરત છે. ભાભીએ પૂછ્યું, શું શરત છે? મેં કહ્યું, તારે પણ મારી સાથે ફિલ્મ જોવી પડશે. ભાભીએ થોડીવાર હસીને કહ્યું, ઠીક છે, હું પણ તમારી સાથે ફિલ્મ જોઈશ. હું સમજી ગયો કે ભાભીના દિલમાં પણ એ જ લાગણીઓ ચાલી રહી હતી. બીજા દિવસે સવારે 10 વાગે હું ભાભીના ઘરે પહોંચ્યો. મને ખબર હતી કે ભાઈ તેના ખેતર જોવા ગયા હતા અને ભાભી ઘરે એકલા હતા. જ્યારે ભાભીએ દરવાજો ખોલ્યો, હું એમની સામે જોતો જ રહ્યો. તે હસીને કહ્યું, શું થયું? તમે ક્યાં ખોવાઈ ગયા? મેં કહ્યું, કંઈ નહીં, ભાભી, બસ. ભાભીએ કહ્યું, નહીં, કંઈક ખોટું છે, તારું મોં ખુલ્લું જ રહી ગયું છે. ઓકે, ઓકે, તું અત્યારે અંદર આવીશ કે દરવાજે ઊભો રહીશ? હું અંદર આવી ગયો, પરંતુ ભાભી સામેથી ખસ્યા નહીં. ભાભી, સીધું મળો, મેં કહ્યું. ઓહ, સોરી, દોસ્ત, ભાભીએ હસીને જવાબ આપ્યો. ત્યારે તેણે કહ્યું કે તે જે ફિલ્મ જોઈ રહી હતી, તે બગડી ગઈ છે. આ સાંભળીને મારો ચહેરો પડ્યો હતો, પરંતુ પછી તેણે જે કહ્યું, તે મેં સપનામાં પણ વિચાર્યું નહોતું. ભાભીના ચહેરા પર આછું સ્મિત આવ્યું અને તેણે કહ્યું, આગલી વખતે હું તારી આ ઈચ્છા ચોક્કસ પૂરી કરીશ. મારી વહાલી ભાભી, કોઈ વાંધો નથી, પરંતુ તમારે ફક્ત મારી આ ઈચ્છા જ નહીં, બીજાની ઈચ્છાઓ પણ પૂરી કરવી પડશે, મેં કહ્યું. બાબા, ચાલો હવે નાસ્તો કરીએ, મને બહુ ભૂખ લાગી છે, ભાભીએ હસીને કહ્યું. પછી અમે બંને સાથે સોફા પર બેસીને નાસ્તો કર્યો. તમને આ કહાની કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારી તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે. ધન્યવાદ, મિત્રો. ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.